રાજ્યમાં ગત 24 કલાકમાં 160 તાલુકામાં મેઘમહેર, 4 તાલુકામાં 8 ઇંચથી વધારે વરસાદ. સૌથી વધુ ડાંગના આહવામાં 9.8 ઇંચ તો વલસાડના કપરાડામાં 9.5 ઇંચ વરસાદ. સાપુતારામાં ભારે વરસાદથી અંબિકા નદી બે કાંઠે થતા ગીરા ધોધ ફરી થયો સક્રિય, સહેલાણીઓમાં આનંદ. રાજ્યમાં આગામી 24 કલાક માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, વડોદરા, નર્મદા અને બોટાદમાં પણ ભારે વરસાદની આગાહી. રાજ્યના કુલ 209 ડેમમાંથી 11 ડેમ હાઈ એલર્ટ પર. ગુજરાત, કેરળ, પશ્ચિમ બંગાળ અને પંજાબની 5 વિધાનસભા બેઠકો પર આજે પેટા ચૂંટણી. 23 જૂનના રોજ આવશે પરિણામ. રાજ્યસભાની 8 બેઠકો માટે પણ આજે મતદાન. કડી અને વિસાવદર પેટા ચૂંટણી માટે મતદાન શરૂ. વિસાવદરમાં 16, કડીમાં 8 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થશે સીલ. બંને બેઠકો પર ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિપાંખીયો જંગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 3 દેશોની યાત્રા બાદ સ્વદેશ માટે રવાના. પ્રવાસના અંતિમ તબક્કામાં ક્રોએશિયાની યાત્રાને પ્રધાનમંત્રીએ ગણાવી ઐતિહાસિક. કહ્યું, મિત્રતા અને વ્યાપક સહયોગનો નવો અધ્યાય શરૂ. તો ક્રોએશિયા પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આતંકવાદને ગણાવ્યો માનવતાનો દુશ્મન. આતંકવાદ સામે ક્રોએશિયાના સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો. ઈરાન ઇઝરાયલ વચ્ચે સતત સાતમા દિવસે પણ મિસાઇલના હુમલાઓ. ઈરાનથી નાગરિકોને સુરક્ષિત લાવવા ભારત તરફથી ઓપરેશન સિંધુ કાર્યરત. મોડી રાત્રે 110 ભારતીય નાગરિકો પહોંચ્યા દિલ્હી પરત. અને અમેરિકા સામે નમવા તૈયાર નથી ઈરાન. નેતન્યાહુએ કહ્યું કે ઈરાની પરમાણુ અને મિસાઇલોનો ખાત્મો બોલાવશે ઇઝરાયલ.